ડભોઈ તાલુકાના સાઠોદ રેલવે ઓવરબ્રિજની આસપાસના રોડ ઉપર મસ મોટા ખાડા પડી જવાને કારણે વાહન ચાલકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. ડભોઈથી રાજપીપળા, ચાણોદ, કરનાળી, પોઈચા, શિનોરને જોડતો રોડ તથા ડભોઈથી સાઠોદને જોડતા રોડ ઉપર મસમોટા ખાડા બની જતા અને રોડ તદ્દન બિસ્માર બની જતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. શિનોર ચોકડીથી લગભગ બ્રિજ સુધી રોડ ઉપર મોટા મોટા ખાડા પડી જતા રાહદારીઓ અકસ્માતનો ભોગ બની રહ્યા છે. બીજી બાજુ આ રોડને બને થોડો જ સમય થયો છે ત્યાં તો ખાડા પડી જતા રોડ બનાવવામાં મોટો ભ્રષ્ટાચાર થયો હોવાનું પણ ચર્ચાઈ રહ્યું છે. ત્યારે વહેલી તકે આ રોડના ખાડાનું પુરાણ થાય તે જરૂરી બન્યું છે. આ બ્રિજ બન્યો ત્યારથી જ વિવાદમાં છે. બ્રિજની બેઉ સાઈઝ મોટા મોટા ખાડા પડી ગયા છે. એક તરફ ગુજરાતના મુખ્યમંત્રીએ સૂચના આપી દીધી છે કે એક અઠવાડિયામાં દરેક ખાડા પુરાઈ જવા જોઈએ, છતાં પણ સ્ટેટ હાઈવેના અધિકારીઓ ક્યારે જાગશે અને ખાડાઓ ક્યારે પૂરશે તે હવે જોવાનું રહ્યું છે.
નદીમાં તો ત્રણ ચાર જીવા છે. ગાડી તો ના ત્રણ પડી અંદર, 3 થી 4. ટ્રક બી પડી અંદર. એ બે ત્રણ બાઈક વાળા પડ્યા છે.
એટલે પેલા સીએનજી એક બૈરું.
બંધ આવી. ઉતારે અંદર.
બૈરું કેવું રડાવે બચારા. ટ્રક કઈ લબડી ગઈ છે? ટ્રક વાળો ટ્રક જીવ મિલે.